રાજકોટમાં સર્જાયેલ દુર્ઘટના બાદ સમગ્ર રાજ્યમાં તંત્ર દ્વારા આકરી કાર્યવાહી કરવામાં આવી છે ત્યારે સુરત મહાનગરપાલિકાની બેવડી નીતિ જેવા બે રૂપ જોવા મળ્યા છે એક તરફ શહેરના મોલ માર્કેટો દુકાનો સીલ કરવામાં આવ્યા છે તો વિસ્તારમાં મોટા પતરાના શેડ કરાયા છે જેની સામે કાર્યવાહી થઈ જ નથી કતારગામમાં તાણી બંધાયેલ ગેરકાયદેસરના પાકા બાંધકામો અને પતરાના શેડ અડીખમ ધમધમી રહ્યા છે જેથી જવાબદાર સીએમસીના અધિકારીઓ ધારાસભ્યો અને કોર્પોરેટર વિરુદ્ધ ખાતાકીય તપાસ કરવાની મોંગ

લગભગ મારા દ્વારા ઝોનના ઉચ્ચ અધિકારીઓ અને કમિશનર શ્રી સુરત મહાનગરપાલિકાને રજૂઆતો અને લેટર દ્વારા પત્રની જાણથી દોરવામાં આવે છે કે ઇલિગલ કન્સ્ટ્રક્શન અને જે ટેમ્પરરી સ્ટ્રકચરો છે જે સુરતની અંદર બની રહ્યા છે એ ટેમ્પરરી સ્ટ્રકચરો ઇલિગલ કન્સ્ટ્રકશન અને જે ગેરકાયદેસર શેડ બનાવવામાં આવે છે

ચર્ચાઈ રહ્યો છે કે આ વિસ્તારની અંદર વધારેમાં વધારે ઇલ કન્સ્ટ્રક્શન અને ઇલીગલ ટોમ અને ઇલિગલ આ ટેમ્પરરી સ્ટ્રક્ચરો બનાવવામાં આવેલા છે એમાં ઘણા બધા નાના ઘરના લોકો એટલે કે મધ્યમ વર્ગથી ગરીબ વર્ગના લોકો વધારે ખર્ચ ન થાય એના હિસાબે નાની એવી કોટડી બનાવી અને પોતાનો ધંધો અને બેરોજગારીને દૂર કરી અને રોજગારી પોતાના પરિવાર માટે રોજગારી મેળવવા માટેની કોશિશ કરતા હોય છે પરંતુ સાથે સાથે દુઃખની વાત એ છે કે ઘણા બધા લોકો આની પાછળ પુષ્કળ પ્રમાણમાં કમાણી કરવા માટેના ડોમ મોટા મોટા બનાવી અને રાજકીય પીઠબળના હિસાબે અધિકારી મેળા મેળાપીપળાની સાથે સાથે આ કાર્ય કરતા રહ્યા છે હવે જ્યારે પણ દબાણ આવે છે કે આવી દુર્ઘટનાઓ બને છે ત્યારે ત્યારે આ નાના અને મધ્યમ વર્ગના લોકોને હેરાન કરવામાં આવે છે પરંતુ જે મેળા પીપળાવાળા ધારાસભ્ય શ્રી બિલ્ડરો અને મોટા મોટા અધિકારીઓની સાઠગાંઠના હિસાબે એમના જે બનાવેલા જે ડોમ હોય એમની જે પરમિશનથી પરવાનગીથી બનાવવામાં જે ડોમ હોય છે એને કોઈ હલાવી શકતું બી નથી

આ ચાલી રહ્યું છે કામકાજ હાલમાં જ મેં કલેક્ટરશ્રી માનનીય કલેક્ટરશ્રી માનનીય પોલીસ કમિશનરશ્રી અને તાજેતરમાં માનનીય મહાનગરપાલિકાના કમિશનરશ્રીને પણ એક ટીપી પચીસ ની અંદર જે વર્ષોથી જે ઇલીગલ કન્સ્ટ્રક્શન જે ચાલી આવ્યું છે અને ડોમ જે બનાવી અને એમાં મોટા પાયેથી કામકાજ કરવામાં આવી રહ્યું છે પરમિશન થી અને કોના મેળા પીપળાની અંદર આ બનાવવામાં આવે એની તપાસ થાય અને જે પણ કોઈ આમાં અધિકારીઓ જવાબદાર હોય જે પણ કોઈ આમાં ધારાસભ્ય જવાબદાર હોય જે પણ કોઈ કોર્પોરેટર આમાં જવાબદાર હોય કે જે પણ કોઈ બિલ્ડર જવાબદાર હોય કે કોઈ આગેવાન જવાબદાર હોય એમની ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને આ જે લોકો આમાં આવેલા હોય એમની ખરેખર ખાતાકીય તપાસ થાય અને આ જે કોર્પોરેટર શ્રીઓ અને પ્રતિનિધિઓ છે કે પછી ધારાસભ્ય છે કે બિલ્ડરો છે એમની આવકની પણ તપાસ કરવામાં આવે અને બે નંબરી આવક એમની તપાસ કરી એમને જે તે અનુરૂપ નિયમ મુજબ એમની ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી મારી વિનંતી છે જય હિન્દ જય ભારત